સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સ લૂંટ સાથે ફાયરિંગનો બનાવ સામે આવ્યો હતો. ઘટના સ્થળે માત્ર 3 રાઉન્ડ નહીં, પરંતુ આડેધડ ફાયરિંગ થયું હતું. પરિસ્થિતિ કોઈ ફિલ્મમાં સર્જાય તેવી હતી. ઝપાઝપી દરમિયાન નઝીમ સાદિક શેખના પગના જાંઘના ભાગે ગોળી વાગી હતી, જ્યારે તેઓ આરોપીને પકડવા ગયા હતા અને આરોપી અને નાઝીમ વચ્ચે ઝપાઝપી થઈ હતી. તે સમયે આરોપીએ ગોળી મારી દીધી હતી. હાલ નાઝીમનું સ્વાસ્થ્ય સારું છે. તેમના પગમાંથી ગોળી કાઢી નાખવામાં આવી છે અને હોસ્પિટલ દ્વારા તેમને રજા પણ આપી દેવામાં આવી છે.
મારું નામ નાજીમ સાદિક શેખ છે. ગઈકાલે 8:30 વાગે મેં મારી દુકાન પર હતો, તો અગાડી શ્રીનાથજી જ્વેલર્સમાં 4 ઈસમો આવેલા હતા. તો એ એક આશીષભાઈ કરીને છે, એના પર હુમલો કરતા હતા. તો મેં ઉપર ગયો બચાવવા, તો એ લોકો અગાડી ભાગી ગયા. તો અગાડી ગયો તો પેલો ગાડીમાં બેઠો તો એને પકડવા ગયો તો મને છોડાઈને અગાડી ભાગીને મને ગોળી મારી દીધી. પછી એના પછી બી એને પકડ્યો, મેં પકડીને પબ્લિકને સોંપી દીધો. એના પછી પપ્પા પાસે આવ્યો, મેં પપ્પાને કીધું હોસ્પિટલ લઈ જાઓ, તો હોસ્પિટલ ગયો મેં. માહોલ તો બહુ હતો, પબ્લિક બી બહુ હતી.